હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અર્ચના કિચનમાં. આજે આપણે બનાવીશું જમવાનો સ્વાદબમણો કરી દે એવું ચટપટું નવી જ રીતે કાંદા કેરીનું કચુંબર. બહુ ટેસ્ટી એવું એકદમ અલગ જ આજે આપણે કચુંબર બનાવીશું. જો આ રીતે તમે એકવાર કાંદા કેરીનું કચુંબર બનાવશો તો ઘરમાં બાળકોથી લઈ મોટાને ખૂબ જ ભાવશે. તો ચાલો ફટાફટ રેસીપીની શરૂઆત કરીએ. તો કાંદા કેરીનું ચટપટું અને ટેસ્ટી એવું કચુંબર બનાવવા મેં અહીંયા મીડિયમ સાઇઝની 3 નંગ જેટલી ડુંગળી લીધી છે. સાથે જ એક મોટી સાઇઝની અંદાજે વજનમાં 150 ગ્રામથી 200 ગ્રામ જેટલી કાચી કેરી લીધી છે. તો અહીંયા આપણે સૌથી પહેલાં કેરીને સારી રીતે ધોઈ લઈશું અને તેના ઉપરના ભાગને આ રીતે કટ કરી લઈશું અને કેરીને ખમણી લઈશું. ઘરમાં રહેલી આ રીતની કોઈ પણ ખમણી વડે આપણે કેરીને સારી રીતે ખમણી લઈશું. તો તમે જુઓ, આ રીતે ખમણી વડે કાચી કેરીને ખમણી લેવાની છે. તો અહીંયા કેરીને પાતળી સ્લાઇસ રહે એ રીતે આપણે ખમણવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ પ્રકારની લાંબી અને પાતળી સ્લાઇસ રહે એ રીતે મેં બધી જ કેરીને ખમણીને રેડી કરી લીધી છે. હવે અહીંયા આપણે આ જ રીતે ડુંગળીને પણ નાની સાઇઝમાં લચ્છામાં કટ કરી લઈશું. અહીં આપણે ડુંગળીને ચોપ નથી કરવાની, ડુંગળીના આ રીતે લચ્છા રહે તેવી જ રીતે તેને કટ કરી લઈશું. તો અહીંયા મેં ડુંગળીને પણ કટ કરી રેડી કરી લીધી છે અને ડુંગળીને આપણે કટ કરેલી કેરીમાં ઉમેરી દઈશું. સાથે ખૂબ સારા એવા પ્રમાણમાં લીલા ધાણા પણ ઉમેરી દઈશું. હવે અહીંયા કચુંબરમાં થોડા એવા આપણે રેગ્યુલર મસાલા કરી લઈશું. તો તેના માટે અડધી ચમચી જેટલું, એટલે કે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. અહીં મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ખટાશ સાથે બેલેન્સ થઈ ખૂબ સારો એવો ટેસ્ટ આવે છે. સાથે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરી દઈશું. સાથે 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર, સાથે 1થી 2 ચમચી જેટલો ગોળ ઉમેરી દઈશું. અહીં કેરીની ખટાશને દૂર કરવા માટે ગોળ એડ કરી દઈશું, જેથી એકદમ ચટપટો એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે પહેલાં આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને ગોળ સારી રીતે ઓગળી જાય અને તેની મીઠાશ કેરી સાથે સારી એવી રીતે ભળી જાય. તો અહીં તમે જોઈ શકો છો, બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં શેકેલા શિંગદાણાનો ભૂકો ઉમેરી દઈશું. અહીંયા મેં થોડા કાચા શિંગદાણાને શેકીને તેનો અધકચરો એવો ભૂકો કરી લીધો છે. હવે ચટપટા ટેસ્ટ માટે ઉપરથી અડધા લીંબુનો રસ નીચોવી લઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે અહીં આપણે એક વઘાર કરીશું. તો વઘારથી બહુ સારો એવો કલર અને ટેસ્ટ આવશે. તો તેના માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. તેમાં અડધી ચમચી રાઈ અને એક પીચ જેટલી હિંગ ઉમેરી દઈશું અને વઘારને સારી રીતે મિક્સ કરી લઈશું. આ વઘારને આપણે કચુંબર ઉપર રેડી દઈશું અને તેને તરત જ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે કચુંબર ઉપર થોડો એવો વઘાર કરી દેશો તો કચુંબરનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને ટેસ્ટ પણ ખૂબ જ સારો એવો આવશે. અહીં તમે જોઈ શકો છો, એકદમ ટેસ્ટી અને ફક્ત 5 જ મિનિટમાં શાકને પણ ભૂલાવી દે તેવું ચટપટું કચુંબર બનીને તૈયાર છે. તો આ કચુંબર તમે ઝટપટ બનાવી રોટલી કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. તો મિત્રો, તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.